સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીનો હલ્લાબોલ. ગુજરાતમાં ડ્રગ્સ કારોબાર થતા હોય તે મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અનેકવાર ગુજરાતમાં ડ્રગ્સ ફેક્ટરી ઝડપાઈ રહી છે. યુવાધનને બરબાદ કરનારા જે કાવતરા ઘડાઈ રહ્યા છે તેમાં ગુજરાત સરકાર નિષ્ફળ નીવડી રહી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજીનામું આપે તેવા પોસ્ટરો સાથે સૂત્રોચ્ચાર કરી આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. માત્ર નાની માછલી જ પકડાઈ છે, મોટા મગરમચ્છને છોડી દેવામાં આવતા હોવાનો આરોપ કરવામાં આવ્યા હતા અને સાથે સુરત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. Mytv News channel, reporter Kishor Patel, Surat.
માં છેલ્લા ઘણા સમયથી, છેલ્લા ચાર પાંચ વર્ષમાં ગુજરાતના ડ્રગ્સના કારોબારીઓ, એનો નશો અને નશાખોરો જે રીતે સામે આવી રહ્યા છે, ડ્રગ્સ કૃત્ય અને ભૂસકે આગળ વધી રહ્યું છે, ડ્રગ્સના પોટલા ને પોટલા જ્યારે પકડાઈ રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાત સરકાર સામે માંગણી કરે છે, ભારતીય જનતા પાર્ટી સામે માંગણી કરે છે કે ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પદભ્રષ્ટ કરવામાં આવે. નાના નાના ડ્રગ્સના વેપારીઓને, ડ્રગ્સના પેડલરોને પકડી અને ગૃહમંત્રી જો શેખી મારતા હોય તો કે આના માફિયાઓ, મોટા મગરમચ્છોને શા માટે છાવરવામાં આવે છે? અબજો રૂપિયાનો ડ્રગ્સ દરિયા કિનારેથી, મુન્દ્રા પોર્ટેથી પકડાય છે. ગુજરાતની ગલીએ ગલીએ ડ્રગ્સનો કારોબાર પહોંચી ગયો છે, ડ્રગ્સના નશાખોરો ઝડપાય છે અને એના કારણે આખા ગુજરાતભરમાં ગુનાખોરીનું પ્રમાણ અતિ તીવ્રતા સાથે જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે આના જવાબદાર તરીકે ગૃહમંત્રીની જવાબદારી છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.